નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Kishan khabar Yojana YouTube channel પર. દર્શક મિત્રો, આપણે આ વિડીયોમાં જાણવાના છીએ હવામાનની આગાહી. ઉત્તર દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. અમદાવાદમાં ભારે પવન સાથે વરસાદની શક્યતાઓ. જુઓ વિડીયો. રાજ્યમાં ચોમાસાએ હવે રફતાર પકડી લીધી છે અને આગામી કલાકોમાં રાજ્યના બાકી રહી ગયેલા વિસ્તારમાં પણ ચોમાસું દસ્તક આપી દેશે. ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં અને જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં ચોમાસાએ જમાવટ કરી છે. સૌરાષ્ટ્રથી લઈ ઉત્તર ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. જો કે હજુ આ ચોમાસાનું માત્ર ટ્રેલર છે. આગામી દિવસોમાં હજુ પણ મુસળધાર વરસાદની આગાહી છે. આગામી અડતાલીસ કલાક ઉત્તર ગુજરાતથી લઈ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. છ જિલ્લામાં ભારે વરસાદની આગાહી. રાજ્યમાં ચોમાસાએ હવે રફતાર પકડી છે અને આગામી કલાકોમાં રાજ્યના બાકી રહી ગયેલા વિસ્તારોમાં પણ ચોમાસું દસ્તક આપશે. ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે, જ્યારે રાજ્યના છ જિલ્લામાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. હવામાન વિભાગના અનુમાન મુજબ આગામી પાંચ દિવસ રાજ્યભરમાં વરસાદી માહોલ જામતા સાર્વત્રિક વરસાદ જોવા મળશે. રથયાત્રા દરમિયાન થઈ શકે છે છાંટા. મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ખેડૂતોને વાવણી લાયક વરસાદ મળી શકે છે. સાથે મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. ભગવાન જગન્નાથની રથયાત્રા દરમિયાન અમી છાંટણા થઈ શકે છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ રથયાત્રાને લઈ આગાહી કરી છે કે સાત જુલાઈ આસપાસ અમદાવાદ સહિત જિલ્લામાં વરસાદ જોવા મળશે. રેઇન વિડીયો. ગીર સોમનાથના તલાલા વેરાવળ પંથકમાં ખાબક્યો ધોધમાર વરસાદ, રસ્તાઓ પર વહી નદીઓ. ગીર સોમનાથના તાલાલા વેરાવળના કેટલાક ગામોમાં વરસાદ પડ્યો છે. વેરાવળના માથાસુરિયા, લુંબા અને કોડીદરા ગામે વરસાદ પડ્યો છે. ભારે વરસાદને કારણે રસ્તાઓ પાણી પાણી થતાં રસ્તા પરથી પાણીની નદીઓ વહી ગઈ છે. ગીર સોમનાથ જિલ્લામાં છેલ્લા એક સપ્તાહથી મેઘરાજા મહેરબાન થયા છે અને તેમનું હેત વરસાવી રહ્યા છે. છેલ્લા થોડા દિવસોથી જિલ્લાના અનેક તાલુકામાં સાર્વત્રિક મેઘમહેર થઈ રહી છે. સુત્રાપાડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો છે, જેમાં દામલેજ, રાખેજ, કણજોતર, સિંગસરમાં વરસાદ પડી રહ્યો છે. દરિયાકાંઠાઓના ગામોમાં વરસાદ શરૂ થતાં ગામ લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે. આ તરફ તાલાલા અને વેરાવળના કેટલાક ગામોમાં વરસાદ પડ્યો છે. વેરાવળના માથાસુરિયા, લુંબા અને કોડીદરાજ ગામે વરસાદ પડ્યો છે. આંબળાસ ગામના રસ્તાઓ પાણી પાણી થયા છે. કાચા સોના સમાન વાવણી લાયક વરસાદ થતાં ખેડૂતો ખુશહાલ બન્યા.
ઉના તાલુકામાં પણ મેઘરાજાનું આગમન થયું છે. વરસાદની શરૂઆત થતાં ખેડૂતોમાં ખુશી છવાઈ ગઈ છે. ધીમી ધારે વરસાદ શરૂ થયો. કાચા સોના સમાન વાવણી લાયક વરસાદ થતાં ખેડૂતોમાં ખુશી જોવા મળી. ગત રોજ ઉના અને ગીર ગઢડા તાલુકામાં ચોમાસાની સિઝનનો અડધો ઇંચ જેટલો વરસાદ નોંધાયો. ચારથી પાંચ ઇંચ સારો વરસાદ પડે તો વાવણી થઈ શકે તેવું ખેડૂતોનું કહેવું છે. ત્યારે ગઈકાલ રાતથી શરૂ થયેલ વરસાદને પગલે ખેડૂતોને વાવણીની આશા તો બંધાઈ જ ગઈ. ત્યારબાદ રેઇન અપડેટ ઉપર નજર કરીએ. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે Kishan Khabar Yojana યુટ્યુબ ચેનલને અત્યાર સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવો અને વિડીયોને લાઇક કરી દો. તો ચાલો આગળ વધીએ. જામનગરના ખરેડી ગામમાં છ ઇંચ વરસાદથી જળબંબાકારની સ્થિતિ. ગામમાં ઘૂંટણસમા પાણી, નદીઓમાં ઘોડાપૂર જોવા મળ્યા. જામનગરના કાલાવાડ ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદને પગલે ખરેડી, નપાણિયા, ખીજડીયા, પીનર, નાના વડાલામાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ઘૂંટણસમા પાણી ભરાતા કાલાવાડના ખરેડી ગામમાં ઘૂંટણસમા પાણી ભરાતા ગ્રામજનો મુશ્કેલીમાં મુકાયા છે. તો સ્થાનિક નદીમાં પણ ઘોડાપૂરની સ્થિતિનું નિર્માણ થયું છે. ભારે વરસાદને પગલે અહીં જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. ઠેર ઠેર પાણી ભરાતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. મૂળીના ગામના મૂળીલા ગામના પણ ભારે વરસાદને પગલે જ્યાં જુઓ ત્યાં પાણીની સ્થિતિ નિર્માણ થયું છે. મૂળીલા ગામમાંથી જાણે કે કોઈ નદી વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ગ્રામજનોનું કહેવું છે કે અગાઉ આવો વરસાદ ક્યારે નહીં પડ્યો. ભારે વરસાદને પગલે અનેક ઘરોને નુકસાન થવા પામ્યું છે. તે મોટા પાયે ઘરવખરી પણ પાણીમાં તણાઈ ચૂકી છે. સ્થાનિક નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ છે. તો ભારે વરસાદને પગલે સ્થાનિક નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ છે. બામણફળી ગામ નજીકથી પસાર થતી નદીમાં નવી નીરની આવક થઈ છે અને નદી હાલ બે કાંઠે વસી રહી છે. મુસળધાર વરસાદે સર્જેલી છે મુશ્કેલી. તો આ તરફ બામણ ગામના આવેલા ચેકડેમ પણ છલકાયા છે. આ વિસ્તારમાં જ્યાં જુઓ ત્યાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. ગામ બેટમાં ફેરવાયું છે તો નદી નાળા છલકાઈ ગયા છે, જ્યારે ખેતરોમાં પણ જળમગ્ન બન્યા છે. આમ મુસળધાર વરસાદ સ્થાનિકોની મુશ્કેલીઓમાં વધારો કરી બેઠો છે. ગુજરાતમાં મેઘરાજાની ધુઆધાર બેટિંગ, છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ત્રેપન તાલુકામાં વરસ્યો છે વરસાદ. ચોમાસાની શરૂઆતમાં મેઘરાજા ગુજરાતમાં ધુઆધાર બેટિંગ કરી રહ્યા છે, ત્યારે છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ત્રેપન તાલુકામાં સાર્વત્રિક વરસાદ વરસ્યો છે. ખેડાના માત્રમાં સૌથી વધુ સાડા ચાર ઇંચ વરસાદ ખાબક્યો છે. તેજલ તેમજ કલોલ, ચુડા અને મહેમદાબાદમાં ચાર ઇંચ વરસાદ વરસ્યો છે. ઇંચથી વધારે વરસાદ ક્યાં વરસ્યો? ધંધુકા અને લાલપુરામાં અઢી ઇંચ વરસાદ વરસ્યો છે. તેમજ માણસા, ઓલપાડ, ખેડા, વાલોડમાં બે ઇંચ વરસાદ વરસ્યો છે. જ્યારે કલ્યાણપુર, વધઈ, વ્યારા, દહેગામ, નખત્રાણા દોઢ ઇંચ વરસાદ વરસ્યો છે.
બીજી તરફ વલસાડ, ભાણવડ, સંખેડા, ધોધંબા, કરણજ, ખેડબ્રહ્મામાં દોઢ ઇંચ વરસાદ વરસ્યો છે. બાવળા, ઉમરેઠ, ચોટીલા, બોટાદ અને આણંદમાં દોઢ ઇંચ વરસાદ વરસ્યો છે. ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહીની સ્થિતિ. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આજે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની સ્થિતિ સર્જાઈ છે. ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા ધમરોળશે તેવી શક્યતાઓ પણ છે. આ તરફ સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતમાં મેઘરાજાએ કરી છે જમાવટ, વિસાવદરથી ચાર ઇંચ વરસાદ. ગુજરાતમાં હવે મેઘરાજાએ તોફાની બેટિંગ શરૂ કરી દીધી છે. આજના દિવસે છેલ્લા બાર કલાકમાં અઠ્યાસી તાલુકામાં મેઘમહેર થઈ છે, જેમાં સૌથી વધુ વરસાદ જૂનાગઢના વિસાવદરમાં પડ્યો છે. વિસાવદરમાં એક સાથે ચાર ઇંચ વરસાદ ખાબકી જતા રસ્તાઓ પાણી પાણી થયા છે, નદીઓમાં નવા નીરની આવક થઈ છે. સરેરાશ વરસાદની વાત કરીએ તો રાજ્યમાં પાંચ ટકા વરસાદ પડ્યો છે. એ સાથે જ જેમાં ઉત્તર ગુજરાતમાં બે ટકા, મધ્ય ગુજરાતમાં ચાર ટકા, સૌરાષ્ટ્રમાં છ ટકા, દક્ષિણ ગુજરાતમાં છ ટકા વરસાદ ખાબક્યો છે. આ તરફ બનાસકાંઠામાં અઢી ઇંચ વરસાદ ખાબક્યો છે, તો પાટણમાં સિદ્ધપુર, સરસ્વતી, ચાણસ્મા સહિત વિસ્તારોમાં વરસાદ પડ્યો. ભારે વરસાદ બાદ ગરનાળામાં પાણી ભરાયા અને નીચલાવાળા વિસ્તારો જળમગ્ન બન્યા છે. પાટણ એસટી ડેપો ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. દર્શક મિત્રો, આપને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવો. ફરી એકવાર નવા વિડીયોમાં નવા સમાચાર, નવી માહિતી સાથે મળીશું. ત્યાર સુધી તમારા બધાનો આભાર.